નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. દિવાળી પછી પણ મેઘરાજા ખમૈયાના મૂડમાં નથી. સૌરાષ્ટ્ર, કચ્છ સહિત વિવિધ વિસ્તારમાં વરસાદની આગાહી. પંજાબી સિંગર તેજી કહલો પર કેનેડામાં ફાયરિંગનો દાવો, રોહિત ગોદારા ગેંગે લીધી જવાબદારી. દિવાળી પર પ્રધાનમંત્રી મોદી અને ડોનાલ્ડ ટ્રમ્પ વચ્ચે ટેલિફોનિક વાતચીત, કહ્યું કે આશા છે બંને દેશ આતંકવાદ વિરુદ્ધ એક થઈ રહેશે. દીપિકા પાદુકોણ અને રણવીર સિંહે દિવાળી પર ફેન્સને આપી સરપ્રાઇઝ, દીકરી દુઆ સાથેની પહેલી તસવીર કરી શેર. દિલ્હીનો શ્વાસ રૂંધાયો, એક્યુઆઈ ચારસો ને પાર, સુપ્રીમ કોર્ટના આદેશનું જરા પણ પાલન નહીં. સીઝ ફાયરના પ્રયાસોને લાગ્યો મોટો ઝટકો, ડોનાલ્ડ ટ્રમ્પને પુતિનની બેઠક રદ, કહ્યું કે હું સમય વેડફવા નથી માંગતો. વ્હાઇટ હાઉસમાં દિવાળીની ઉજવણી, ડોનાલ્ડ ટ્રમ્પે દીપ પ્રગટાવ્યા, કહ્યું કે મેં પ્રધાનમંત્રી મોદી સાથે વાત કરી. યુદ્ધ વિરામનો ભંગ, ઇઝરાયેલે ગાઝામાં ઝીંક્યા એકસો ત્રેપન ટન બોમ્બ, નેતન્યાહુની હમાસને મોટી ચેતવણી. કોઈ દાઝી ગયું તો કોઈનો રોડ અકસ્માત થયો. ગુજરાતમાં દિવાળીના દિવસે કુલ ચોપનસો ઇમરજન્સીના કેસ નોંધાયા. યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કર્યું તો હમાસનો અંત નક્કી. ગાઝામાં હુમલા પર ડોનાલ્ડ ટ્રમ્પે આપી મોટી કડક ચેતવણી. હિમાચલ પ્રદેશના દુર્ઘટના, પેરાગ્લાઇડરના મહિલાનો પાયલટનું ક્રેશ લેન્ડિંગ દરમિયાન થયું કરુણ મોત. મુંબઈ ભારતનું સૌથી ખુશહાલ શહેર, દુનિયામાં ટોચના પાંચમા નંબર ઉપર સામેલ થયું મુંબઈ. રેર અર્થ મુદ્દે અમેરિકાનું નાક દબાવતા ચીનનો મોટો ફટકો, ડોનાલ્ડ ટ્રમ્પનો રેર અર્થ માટે ઓસ્ટ્રેલિયા સાથે આઠ પોઈન્ટ પાંચ અબજ ડોલરનો સોદો. મુંબઈમાં એક્યુઆઈ ત્રણસો ને પંચોતેરને પાર, કોલકાતા, લખનઉ, ગાઝિયાબાદ સહિતના મોટાભાગના શહેરોની હવા ઝેરી બની. બીસીસીઆઈની ચેતવણી છતાં ટ્રોફી ચોર મોહસિન નકવીનું નફ્ફટક નિવેદન આવ્યું સામે અને કહ્યું કે એશિયા કપની ટ્રોફી લેવી હોય તો પાકિસ્તાનમાં આવીને લઈ જાઓ. વર્લ્ડ કપ જીતવો હોય તો ગંભીર અગરકરે જ પદવી પરથી હટવું પડશે અને વાયરલ પોસ્ટ પર ભડક્યા સિદ્ધુ અને કહ્યું કે હું આવું નથી બોલ્યો. જુનિયર બેન્કર્સની નોકરી પર ખતરો, ઓપન એઆઈને કારણે જઈ શકે છે તેમની નોકરી. દિવાળી પર સરકારની મોટી ભેટ, માત્ર રૂપિયા સાડત્રીસ રૂપિયાના ભાડામાં મળશે ધારાસભ્યને લક્ઝુરિયસ ફ્લેટ. કૌશિક વેકરિયા અને રમણ સોલંકી મંત્રી બનતા જ ઉપદંડકની જગ્યા પર સૌરાષ્ટ્ર અને મધ્ય ઝોનમાંથી જવાબદારી સોંપાય તેવી પૂરી શક્યતા. જૂનાગઢમાં પાનની દુકાને ધબધબાટી બોલી, સાતથી વધુ શખ્સોને યુવકને ધોકા પાઇપથી ઢીબી નાખ્યો, રાજભાની રિવોલ્વર તણાયો આક્ષેપ.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાતના અલગ અલગ જગ્યાએ નવ હાઈ સ્પીડ કોરિડોર માટે પંચાવન છોતેર કરોડ રૂપિયા મંજૂર કર્યા. ચૂંટણીમાં ફંડિંગ માટે ષડયંત્ર રચવાના કેસમાં ફ્રાન્સના પૂર્વ રાષ્ટ્રપ્રમુખ નિકોલ સરકોઝીને પાંચ વર્ષની સજા ફટકારવામાં આવી. ગુજરાત ભાજપ સંગઠનમાં ધરખમ ફેરફારના મોટા એંધાણ. લાભ પાંચમ બાદ નિમણૂકોનો દોર થશે શરૂ અને જયેશ રાદડિયાને પણ મળશે ખાસ પદ. બીસીસીઆઈની ચેતવણી છતાં મોહસિન નકવીનો ઘમંડ આસમાને, ટ્રોફી લેવા માટે આપી પાકિસ્તાન આવવાની શરત. કેરળમાં રાષ્ટ્રપતિનું હેલિકોપ્ટર લેન્ડ થતાં જ હેલીપેડ ધસી ગયું. જવાનોએ ધક્કો મારીને હેલિકોપ્ટર બહાર કાઢ્યું. આગામી નવા વર્ષે શહેરમાં જરૂરિયાતમંદ નાગરિકો માટે મ્યુનિસિપલ દ્વારા જ ગરીબ આવાસ, એલઆઈજી અને રીડેવલપમેન્ટ સ્કીમ અમલમાં મૂકીને દસ હજાર બસો ચુમ્માલીસ આવાસ બનાવવામાં આવશે. રાજકોટમાં ટ્રિપલ મર્ડરના કેસમાં બે આરોપી ઝડપાયા. બંને પક્ષોએ સામસામે નોંધાવી હતી ફરિયાદ. લદ્દાખમાં ફરજ બજાવતા જ આર્મીના જવાને વિડીયો બનાવીને મદદ માંગી. પરિવાર પર હુમલો થતા પોલીસે ફરિયાદની ના નોંધી. અમદાવાદમાં જરૂરિયાતમંદોને મળશે ઘરના ઘર. બે વર્ષમાં ચાંદખેડા, ખોખરા સહિત શહેરના સાત વિસ્તારોમાં દસ હજારથી વધુ ગરીબ આવાસ બનશે. નવા વર્લ્ડ ઓર્ડરનું જ શક્તિશાળી ખેલાડી ભારત પ્રશંસા બાદ સામે આવી પાકની જનરલ શમશાદ મિર્ઝાની ચીડ અને ઇન્ડિયાને કહ્યું કે ટ્રોજન હોર્સ. ટોલ બૂથના કર્મચારીઓને જ માત્ર અગિયારસો બોનસ મળતા વાહન ચાલકોને મફતમાં જવા દીધા. કંપનીને લાખો રૂપિયાનું આપ્યું મોટું નુકસાન. દિવાળીમાં ભારતમાં થતી ફટાકડાની જોરદાર આતશબાજીથી પાકિસ્તાનને લાગ્યા મરચા. ભારત પર લગાવ્યા પ્રદૂષણના મોટા ગંભીર આરોપ. ફટાકડા ફોડવા કે બાબતે એક યુવકની હત્યા કેસમાં નિવૃત્ત પીએસઆઈના પુત્ર સહિત પાંચ લોકોની કરાઈ ધરપકડ. અમિત શાહનો આજે એકસઠમો જન્મદિવસ અને પ્રધાનમંત્રી મોદીએ કંઈક અલગ જ અંદાજમાં કર્યું બર્થડે વિશ. વુમન ક્રિકેટમાં સાઉથ આફ્રિકાએ પાકિસ્તાનને એકસો પચાસ રનથી હરાવ્યું. ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે સેમીફાઇનલ માટે જંગ જામશે. તણાવમાં ભારતની સંડોવણીના પાકિસ્તાનના આરોપો પર અફઘાનિસ્તાનનો પાકિસ્તાનને આકરો જવાબ. વિદ્યાર્થીઓ માટે કેન્દ્ર સરકારની મોટી ભેટ. અપાર આઈડી કાર્ડને લઈને હશે તો જ વિદ્યાર્થીઓને હવે એર ટિકિટ પર પણ મળશે ડિસ્કાઉન્ટ. ગૃહમંત્રી અમિત શાહે મંદિરમાં પૂજા અર્ચના કરી અને ત્યારબાદ સ્નેહ મિલન થકી કાર્યકર્તાઓમાં નવો ઉત્સાહ જગાયો. પારિવારિક કંકાસે લોહિયાળ વળાંક લીધો. અંકલેશ્વરમાં બનેવીએ શાળાને મોતને ઘાટ ઉતાર્યો. સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ. બે હજાર છવ્વીસમાં દુનિયા હશે એક નવો માલિક. બાબા વેંગાની ડરાવણી ભવિષ્યવાણીએ સૌને હચમચાવી દીધા. અમદાવાદથી ગાંધીનગરનું અંતર ઘટશે. સાબરમતી રિવરફ્રન્ટ ફેઝ ટુનું કામ પૂરજોશમાં ચાલુ અને હવે માત્ર પચીસ મિનિટમાં જ પહોંચાશે ગાંધીનગર.
અરબી સમુદ્રમાં આજે એક મજબૂત વરસાદી સિસ્ટમ સર્જાય. ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં ચોમાસા જેવો માહોલ સર્જાય તેવી શક્યતા. બિહાર ઇલેક્શન બે હજાર પચીસને લઈને મોટા સમાચાર સામે આવ્યા. પ્રધાનમંત્રી મોદી અને અમિત શાહ કરશે ધુઆધાર રેલીઓ. બિહારના અલગ અલગ ચાર જિલ્લાઓમાં ભરશે હુંકાર. સુરતથી એક મોટા સમાચાર સામે આવ્યા. એસઆરકે ડાયમંડ કંપનીની અનોખી પહેલ. બારસો કર્મચારીઓ સહપરિવાર ચાર્ટર ટ્રેનમાં ઋષિકેશ યાત્રાએ. માલિકે પોતે સંભળાવશે ભાગવત કથા. ઇઝરાયલ હમાસ યુદ્ધના વિરામમાં જ તણાવ. નેતન્યાહુએ કહ્યું કે સૈન્ય અભિયાન હજુ પણ પૂર્ણ નથી થયું. દસ હજાર કરોડ રૂપિયાના એસ ચારસો સોદા પર નજર. શું હવે ડીએસી મિટિંગમાં તેને મંજૂરી મળશે? તો ઊભા થયા મોટા સવાલો. માત્ર શારીરિક સંભોગ કહેવાથી બળાત્કાર સાબિત ન થાય, પુરાવા જરૂરી છે. દિલ્હી હાઈકોર્ટનું મહત્વનું અવલોકન આવ્યું સામે. તમામ હંગામી કર્મચારીને કાયમી કરાશે. જીવિકા દીદીને મળશે ત્રીસ હજાર પગાર અને તેજસ્વી યાદવની કરાઈ મોટી જાહેરાત. યુદ્ધ વિરામ વચ્ચે ઇઝરાયલ હમાસ પર હુમલો કરવાનું ચાલુ રાખાશે. ગાઝામાં લેબેનોન મોડલ લાગુ કરાયું. યુક્રેન રશિયા યુદ્ધ વિરામમાં નહીં થાય. યુદ્ધ રોકવાની આશાઓ ઠગાઈ નીવડી અને ટ્રમ્પ અને પુતિન હંગેરીમાં જ નહીં મળે. Vadodara hit and run case સામે આવ્યો. નશામાં ધૂત નબીરાએ ફૂટપાથ પર સૂતેલા શ્રમિક પરિવારને કચડ્યા. ચાર વર્ષના બાળકનું થયું કરુણ મોત. પંચકુલાના ઉદ્યોગપતિએ દિવાળી પર પોતાના કર્મચારીઓને એકાવન નવી કાર મફતમાં વેચીને ઉદારતા દર્શાવી. બે હજાર સત્યાવીસ વર્લ્ડ કપ સુધી સમય બરબાદ. વિરાટ કોહલીને લઈને રિકી પોન્ટિંગના નિવેદને ઉડાડ્યા સૌના હોશ. દિવાળી પર્વે જ પ્રધાનમંત્રી મોદીને દેશવાસીઓને પત્ર. સ્વદેશી અપનાવવાની અને સ્વસ્થ રહેવાની કરી અપીલ. બિહારમાં નહીં પરંતુ તેલંગાણા રાજ્યમાં કોંગ્રેસ અને એઆઈએમઆઈએમ સામે આ સાથે આવી અને પેટા ચૂંટણીને આપ્યું સમર્થન. જુવાન દીકરા કાળદા કાંડમાં જેલમાં છે, નવું વર્ષ કેમ ઉજવવું? નેતાઓના સ્નેહ મિલન સામે ખેડૂતોમાં ભારે રોષ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુની સુરક્ષામાં બેદરકારી સામે આવી. લેન્ડિંગ વખતે હેલિકોપ્ટરનું વ્હીલ હેલીપેડમાં ફસાઈ ગયું. ઘટનાનો થયો સંપૂર્ણ ખુલાસો. મંત્રીમંડળમાં સ્થાન મળ્યા બાદ કોડીનારના ધારાસભ્ય ડોક્ટર પ્રદ્યુમન વાજાનું આજે તેમના મત વિસ્તારમાં આગમન થયું. અસારાનીના જ નિધન સામે જે કોમેડીના એક યુગનો અંત થયો. પ્રધાનમંત્રી મોદીએ પણ આપી શ્રદ્ધાંજલિ. મેહુલ ચોકસીને બેલ્જિયમની કોર્ટનો મોટો ઝટકો. તેમને ભારત પાછા મોકલવામાં કોઈ કાનૂની અવરોધ નથી. તો હાલ માટે આટલું જ. મળીશું ન્યૂ અપડેટ સાથે. જો તમને વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.